એ અમે અમે પોગી ગયા છીએ અને આ છે એનો ટાવર શું કહેવાય નાય છે

ખાય છે ને અહીંયા મા લાખ્યું છે અહીંયાંય લાઈટ ચાલુ થઈ ગઈ છે તમે મોરબી આવો ત્યારે આ મેળીમાના દર્શન કરવા જરૂર આવજો જ ભૂલી જાઓ નહીં અમે દર્શન કરી દીધા છે અહીંયાં છે શ્રીફળ વજેરવાનું અહીંયા છે

હવે દર્શન કરી લીધા છે અને અહીંયા તમે કે એની માનતા રાખો આ વાસણ છે આ બેને ને જો આવું જ મસ્ત જ કરવાનું છે અને અહીંયા આવું કઈક પડ્યું છે અહીંયા ગાઈસ છે ને કુકડા અને સસલાઈ છે હા અમે હું નાની હતી ને ત્યારે આમ નવું આવું ત્યારે હતા પછી થોડીક મોટી થઈને ત્યારે વરી નહોતા અને અત્યારે વરી પાસે કુકડાને લઈ આવ્યા છે આ રહ્યો કુકડો આ રહ્યો આયા ગાઈસ સસલા છે આ ગાયું છે ગાઈસ સો આ કુકડા મંગળવાર છે ને ગાઈશ એટલે ભક્તો અહીંયા આવે મેળીમાં અમે ગયા હતા દર્શન કરવા અમે મંદિરે હવે અહીંયા જમવા બે ગયા છીએ જમવામાં શું છે રીંગણાનો ઓરો અને રોટલો ડુંગરી ને ગઈશ પપ્પા આવી ગયા છે ગોર છે

અને આપણે નાઈન તૈયાર થઈ ગયા હે અને છોકરા હુતા પડ્યા છે અને અહીંયા આજો જોકે સિરાપ બેસીક છે બનાવી તો લીધું એ વારનું અને આજે એને જવાનું છે બાર ગામ એકલું એકલું ક્યાં જવાનું છે ક્યાં જવાનું છે મારા શું કરવા લાડવા ખાવા જવાનું ને a few moments later oh, my

आधे दिन में मैंने

આજે છે ને અમારા ઘરે પ્રસંગ છે આજ માં દેરાણી ની છોકરા ની લાગવા છે આ માં દેરાણી છે બોલા એમના સાસુ છે એમના કાકી છે આજે છે ને ચાર વાગા ના ઉઠ્યા છે પછી તૈયાર થયા અને ફ્રેશ થઈને વાડી આવી બધા જઈ માં મેવા ને બેઠા નિંદા આવે કે હવે થાક થઈ જાય એ નિંદા આવે ઘરે જઈને ને ઊંઘ જાવ હવે કઈ કામ કરું તો ગાઈસ હવે અમે આવ્યા તા મમ્મીના મામાના ઘરે